ખેરાલુના હાટડિયા વિસ્તારમાં તંત્રએ ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવ્યું. ભંગારના ગોડાઉનો સહિત ગેરકાયદેસર ઘરોના ભાગ તોડાયા. 21 જાન્યુઆરીના રોજ મહેસાણા જિલ્લાના ખેરાલુમાં શ્રીરામ શોભાયાત્રા ઉપર થયેલા પથ્થરમારા બાદ આજરોજ તારીખ 7 ફેબ્રુઆરી 2024ના સવારે 8:30 કલાકે ખેરાલુ નગરપાલિકા તંત્ર દ્વારા શહેરના હાટડિયા વિસ્તારમાં સરકારી જમીનો પર થયેલા દબાણો પર બુલડોઝર ફેરવી રસ્તાઓને ખુલ્લા કરવામાં આવ્યા છે. ભંગારના ગોડાઉનો સહિત રસ્તાઓ પર ગેરકાયદેસર ઘરોના અમુક ભાગને પણ તોડી પડાયા છે. પાલિકાની સિટી સર્વે દ્વારા ગેરકાયદેસર બાંધકામોનો સર્વે કરાયા બાદ એક્શન હાથ ધરવામાં આવી હતી. કામગીરી કરતી વખતે ખેરાલુ નગરપાલિકા તંત્ર અને મોટી સંખ્યામાં પોલીસ કાફલો હાજર રહ્યો હતો અને કામગીરી કરીને રસ્તાને મોટા પ્રમાણમાં ખુલ્લો કરી દેવાયો હતો. Bureau report, Kheralu.